આ તરફ પાટણ ભાજપ જિલ્લા પ્રમુખ સામે કાર્યકરોના ગંભીર આક્ષેપ. દશરથજી ઠાકોર સગાવાદ કરતા હોવાના આરોપ લગાવવામાં આવ્યા. જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોર સામે કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. પાયાના કાર્યકરોની અવગણના કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. દશરથજી પક્ષ વિરોધી કામ કરનારને છાવરતા હોવાનો પણ આક્ષેપ કરાયો. 2022 વિધાનસભા ચૂંટણીમાં પક્ષ વિરોધી કામ કરનારને તેમણે છાવર્યા છે. ચાણસ્મા વિધાનસભા બેઠક પર નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે.
અમારા તાલુકા ભાજપના પ્રમુખ રાજુભાઈને રજૂઆત કરી, બંને મહામંત્રીઓને રજૂઆત કરી કે દશરથજી ઠાકોર દ્વારા જે સંજય ઠાકોરને હોમગાર્ડ કમાન્ડોની નિમણૂક આપેલ છે, એમનો આખો પરિવાર કોંગ્રેસ સાથે સંકળાયેલો છે. એ વર્ષોથી આજ દિન સુધી ભાજપમાં કોઈ દિવસ વોટ કર્યું નથી. આજે પણ એમનો પરિવાર કોંગ્રેસમાં જ વોટ કરે છે. આવી રજૂઆત કરી અને 2022ની લોકસભામાં એમણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી, કોંગ્રેસનો પ્રચાર કર્યો અને ભાજપને મત નહીં આપવા તથા ભાજપનો પ્રચાર નહીં કરવો એવો એક ઓડિયો Viral થયેલો હતો, એ પણ અમે એમને સંભળાવ્યો અને એમને અમારી કોઈ વાત ના સાંભળી. એ એમને અમને એવું જ કહ્યું કે આ નિમણૂક અમે કરેલી જ નથી. તો અમે પૂછ્યું કે આ નિમણૂક કોણે કરી? કે દશરથજી ઠાકોરે. એટલે અમારે ના છૂટકે આજે આ બેઠકમાં અમારી રજૂઆત કરવી પડી.